નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગરના કાર્યાલય ખાતે ગુજરાત પ્રદેશ ભાજપ તરફથી નિરીક્ષકોનું આગમન થયું હતું. સરકારના પૂર્વ મંત્રી ડોક્ટર માયા કોડનાની અને સુરતના માજી ધારાસભ્ય વિવેક પટેલ દ્વારા શહેર સંગઠનની ટીમના ગઠન માટેની સેન્સ લેવામાં આવી હતી.
છેલ્લા કેટલાય સમયથી વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોનીની ટીમમાં સામેલ થવા માટે જબરજસ્ત લોબિંગ કરાઈ રહ્યું છે, ત્યારે આજરોજ પ્રદેશ નિરીક્ષકોની ઉપસ્થિતિમાં આઠ ઉપાધ્યક્ષ, ત્રણ મહામંત્રી, આઠ મંત્રી અને એક કોષાધ્યક્ષની વરણી માટેના નામો ઉપર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ડોક્ટર જયપ્રકાશ સોનીએ નેશન પ્લસ ન્યૂઝના પોડકાસ્ટમાં સ્પષ્ટપણે જણાવ્યું હતું કે જે પાર્ટી માટે વફાદાર અને સક્રિય હશે એમના નામ માટે પક્ષ પ્રામાણિકતાથી વિચારશે. તો ત્યાં જે કાર્યકરો છે એ લોકો આપને મળી રહ્યા છે, તમે એમને મળી રહ્યા છો, પરંતુ હિન્દીમાં એક સરસ લાઈન છે, નમન નમન મેં ફેર હે બહુત નમે નાદાન, દગલબાજ દોહરા નમે ચિત્તા ચોર કમાન. આ બધી અલગ અલગ પ્રકારના જે લોકો આપના સુધી આવી રહ્યા છે, તો આ દિવ્ય દ્રષ્ટિ કેળવવાની શરૂઆત થઈ ગઈ છે ડોક્ટર સોની?
આમાં શું, આ રાજકીય ક્ષેત્ર છે જ્યાં હું મેં પદાર્પણ કર્યું છે. રાજકીય ક્ષેત્રમાં દરેક કાર્યકર્તાને એવું હોય કે મને કોઈ પદ મળે, અને સ્વાભાવિક છે, મનુષ્ય કોઈ કામ કરતો હોય તો એને પદ મળવું પણ જોઈએ.
જી,
પણ હું એટલું અત્યારે કાર્યકર્તાઓને ચોક્કસ કહું છું, પ્રક્રિયા તો પ્રારંભ કરવી જ પડતી હોય છે અને પ્રક્રિયાનો પ્રારંભ થઈ પણ ચૂક્યો છે. પણ હું કાર્યકર્તાને એટલું કહું કે તમે તમારા કામથી ઓળખાવો, મારે નામથી ઓળખાવાની જરૂર નથી. તમારું કામ બોલશે. તમે કરો સારું કામ, ચોક્કસ તમને પાર્ટી પદ આપશે. અનેક પ્રકારની જવાબદારીઓ પાર્ટી આપવાની હોય છે, અનેક પદ છે, કોઈ એની સીમા નથી. પણ હવે તમે કેવું કામ કરો છો એના પર પાર્ટી નક્કી કરશે.
આજે સાંજે સેન્સ પ્રક્રિયાનો શુભારંભ થયો હતો, જેમાં વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, માજી અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, માજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલ, સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા, અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, વડોદરાના મેયર પિંકી સોની, સરકારના માજી મંત્રીઓ રાજેન્દ્ર ત્રિવેદી, ભૂપેન્દ્ર લાખાવાલા, જીતેન્દ્ર સુખડિયા સહિત પ્રદેશ કક્ષાએ જવાબદારી સંભાળતા ઓબીસી મોરચાના ઉપાધ્યક્ષ ધર્મેન્દ્ર પંચાલ સહિત અન્ય અપેક્ષિતો ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટીના મધ્યસ્થ કાર્યાલય નમો કમલમ ખાતે શરૂ થયેલી સેન્સ પ્રક્રિયામાં મોડે મોડે સાંસદ ડોક્ટર હેમાંગ જોશી પણ આવી પહોંચ્યા હતા.
પહેલેથી જ અમારા સંગઠનના વડવાઓએ આ વાત કહી છે કે none of us is as as smart as all of us. વ્યક્તિ જ્યારે સંગઠિત કરીને જ્યારે થઈને કામ કરે ત્યારે સંગઠનનું કામ સારું જ થતું હોય છે. એક લેગસી ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગરના તમામ કાર્યકર્તાઓએ, હોદ્દેદારોએ, પૂર્વ હોદ્દેદારોએ જે બનાવી છે એને હવે માત્ર નવા હોદ્દેદારો એને આગળ વધારવાના છે. એટલે કયું નામ આપવું એના બદલે કેવા લોકોનું નામ આપવું એને લઈને તમામ લોકો ચર્ચા કરી રહ્યા છે, ચિંતન કરી રહ્યા છે અને હજુ સેન્સ પ્રક્રિયામાં મને લાગે છે એકાદ દોઢ કલાક થશે. જે પ્રકારે પાર્ટીનો વ્યાપ વધી રહ્યો છે, આપે જોયું કે આ વખતે જે સદસ્યતા અભિયાન થયું એમાં વડોદરામાં આટલા બધા સદસ્યો જ્યારે ભારતીય જનતા પાર્ટીના બન્યા હોય અને આ જ પરિસ્થિતિ તમામ જિલ્લા મહાનગરોમાં હોય ત્યારે પાર્ટીએ એને થોડું વધારે રીસ્ટ્રક્ચર કર્યું છે કે સારી રીતે બધાને સાંભળી અને સર્વસમાવેશી સંગઠન બને એ માટેનો આ પ્રયાસ થયો છે અને હું માનું છું કે આનું જે પરિણામ છે એ પણ ખૂબ સારું આવવાનું છે.
નીતિ મુજબ જે તે વખતે પાર્ટી જે ઠરાવે એમાં આ વખતે પાર્ટીને લાગ્યું કે બધાને બોલાવીને પૂછો, અને પહેલાં એ પૂછતા હતા.
આગામી મહિનાઓમાં જ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીઓ પણ યોજાનાર છે, ત્યારે સંકલન સમિતિ સાથે વિવિધ મોરચાના અધ્યક્ષ અને એમની ટીમની પણ જાહેરાતની સેન્સ લીધા પછી લગભગ પંદરમા દિવસે થાય એવી વકી છે. જો કે આ મુખ્ય ટીમમાં પ્રવેશ મેળવવા માટે છેલ્લા કેટલાય સમયથી હોદ્દા વાંછુઓ શહેર સંગઠન અને પ્રદેશ કક્ષાએ પ્રામાણિકતાની અગ્નિ પરીક્ષા આપી રહ્યા છે, ત્યારે સૌ કોઈને લોટરી લાગી જશે એવી પણ આશા બંધાઈ છે. ત્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સહિત અન્ય શૈક્ષણિક સંસ્થાઓ ફરી એકવાર સુકન્યાળ નીવડશે એવું પણ સૂત્રો જણાવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી માટે સંગઠન એની સૌથી મોટી તાકાત છે, ત્યારે ડોક્ટર જયપ્રકાશ સોનીના નેતૃત્વની નવી ટીમ પાસે વડોદરા પાલિકાની ચૂંટણીમાં ગત ટર્મ કરતાં વધારે સારો દેખાવ કરવાની પણ મોટી જવાબદારી હશે. ડોક્ટર માયા કોડનાનીએ જણાવ્યું હતું કે અપેક્ષિત સભ્યો સાથે પરામર્શ કર્યા બાદ પેનલ બનાવીને નામનું લિસ્ટ પ્રદેશને સોંપી દેવામાં આવશે.
ભારતીય જનતા પાર્ટી એ લોકશાહી પદ્ધતિને વરેલી પાર્ટી છે. જ્યારે મહાનગર અને જિલ્લાના પ્રમુખોની વરણી કરવાની હતી ત્યારે પણ એક લોકશાહી પદ્ધતિ પ્રમાણે સાંભળીને પેનલ બનાવીને પ્રદેશને સોંપવામાં આવેલા હતા નામો, અને પછી એ પૈકી પ્રદેશ તરફથી નક્કી કરવામાં આવ્યું હતું અને વડોદરા મહાનગરમાં ડૉક્ટર ચંદ્રપ્રકાશભાઈ સોનીની વરણી કરવામાં આવી હતી, સોરી જયપ્રકાશભાઈની વરણી કરવામાં આવી હતી. એવી જ રીતે હવે એમની ટીમ ઉપાધ્યક્ષો, મંત્રી, મહામંત્રીઓ, કોષાધ્યક્ષ, મોરચાના પ્રમુખો એની નિમણૂક કરવાની થશે. તો એ પણ એક લોકશાહી પદ્ધતિ પ્રમાણે થાય એટલા માટે અભિપ્રાય લઈ અને દરેક પદ માટે ત્રણ ત્રણની પેનલ બનાવી અને અમે પ્રદેશને આપીશું અને પ્રદેશ પછી એમાંથી નક્કી કરશે કે કોને કોને જવાબદારી સોંપવામાં આવશે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.